વાલો મારો છે અંતર્યામી એમ સેતર્યો નહીં સેતરાય. સદગુરુ સદગુરુ કરવાથી ગઈઢા હોય તો જુવાન ન થવાય. સદગુરુ કરવાથી શરીરનો વાન હામળો હોય તો ધોળો ન થાય. સદગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ ન થવાય. તો ગુરુ કરવાનું કારણ શું? સદગુરુ કરવાનું કારણ એ છે, સદગુરુ મન અને બુદ્ધિનું પરિવર્તન કરી દે છે. અને ઓલા ઘરમાં કરોડો રૂપિયા ને હીરા ને બધા હોય ને, કદાચ બુદ્ધિ બગાડી નાખે અને પતન કરી નાખે. સંતોના શબ્દો, સદગુરુ મેરે ગારુડી મુજ પર કીધી મેર, એવો મોરો પાયો મર્મનો ગુરુ, ઉતરી ગયા સર્વે ઝેર. અને બધું ઝેર ઉતરી ગયા પછી આ વાણી હમારી ફીર ગઈ. ગુરુ મુખી છે એનું પરિવર્તન ભીતરનું થઈ ગયું છે એની ખાતરી હું? વાણી હમારી ફીર ગઈ યહી તન યહી દેશ, આ ખારીશો મીઠી ભઈ એ સદગુરુ કા ઉપદેશ. અને ગુરુ કરવાથી જેની વાણીમાં ફેર ન પડ્યો, સદગુરુ સેવા જેના શિષ્યનો સુધર્યા, જેને વિમળ ન આવી વાણી, કા ગુરુ એનો જ્ઞાન વગરનો અને કાંઈ પામર છે પ્રાણી. સંતો ભાઈ જૂના ધર્મ લેજો જાણી. જેટલા દેવ લોકો જેટલાનું પરિવર્તન થયું છે એ આ સત્સંગમાં થયું છે. શરૂઆત સત્સંગથી થઈ છે. માણસો અરીસામાં શું કરવા જુએ છે? અરીસો કોઈની શરમ રાખ્યા વિના ગઈઢાને ગઈઢો બતાડે, જુવાનને જુવાન બતાડે, કદરૂપાને કદરૂપો બતાડે, રૂપાળાને રૂપાળો બતાડે. કોઈની શરમ અરીસો ન રાખે, કારણ કે એને બિલ લેતો નથી. અને સો વખત જવા જાવ અરીસામાં એ કંટાળે નહીં, હું લણ ખાઈને લાગી આવ્યો. સો વખત જાવ જેવું હોય એવું ને એવું બતાડે. અરીસો ફેર બતાડે, અરીસો હરખું ન કરી દે. હરખું તો આપણે કરવાનું. દાઢી વધી ગઈ હોય તો હું અરીસો દાઢી કરી દઈ? કોલર ગોટા વળી ગયા હોય તો અરીસો કોલર હરખા કરી દઈએ? વાળ બધા વેર વિખેરે છું અરીસો ઓળી દે? આપણે ઓળવા પડે. અને જેને હરખું કરવું છે એ અરીસાની હમું હરખું કરે, થી પછી તો આગળ વધે. અને જે અરીસા હમું હરખું ન કરી ગયો એ આગળ જઈને હું ધૂળ હરખું કરવાનો. અબ ન બની તો ફીર ક્યાં બનેગી? તો કાચનો અરીસો છે એ ઉપરનો ફેર બતાડે છે. આ સત્સંગનો અરીસો છે એ આપણા ભીતરમાં ક્યાં ખરાબી છે.
સત્સંગનો અરીસો ઈ બતાડે છે ભીતરમાં આપણે કેવા છે. અને સત્સંગનો અરીસો કોઈની શેશરમ ન રાખે. હા, થાબલ ભાણા કોણ કરે? જે ગુરુ મંગતા હોય, જેને કાંઈક આશા છે, ઈ કહે તમે પેઢીના સોરું છો, તમારા ઘરે ધર્મનો હેરડો આલ્યો આવે છે, તમારો રોટલા વાળું ઘર છે. આવા મીઠા મીઠા બોલે, કૂણું કૂણું. સદગુરુ એવું ન કરે. સદગુરુ તો ગુરુ કુંભાર, શિષ્ય કુંભાર, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળીને ઉપરથી દે ટપલાની ચોટ. કુંભાર ટપલું લઈને ઘડાને ટીપે છે. શું કરવા ટીપે છે? ઘડો એનો દુશ્મન નથી, અંદર હથેળી રાખે, ઘડો વાલો છે. ટપલું લઈને શું કરવા ટીપે છે? ક્યાંય ઠળ નો રે, બાંગા તાંગો નો રે, ઠળ નો રે, તી હારું ટપલું લઈને ટીપે છે. એમ સદગુરુ એનું ટપલું શબ્દનું લઈ આપણે ટીપે, શું કરે? ઠળ નો રે, તી હારું. અને જો કુંભાર ઠળ ન કાઢે અને એમને એમ નિભાડામાં મૂકે તો એ ઘડો તો પાકે, ઠળે પાકે. ઠળ પાકે પછી કુંભાર પસ્તાય કે ગદનો ઠળ રહી ગયો, લાવો ટપલું કાઢું. ઠામુકો ઘડો જાય પણ ઠળ એમ જે ઠળ હોતા જેને બોર્ડ લીધો ગુરુ પાસે, એ ગુરુને મૂકી દેવા તૈયાર થાય પણ ઠળ ન જાય. ભજન સત્સંગ છે એ ભીતરનો અરીસો છે. જેને હરખું કરવું છે ને અહીંયા જ કરી લે, અને અહીંયા ન થયું એ કોઈ દી નહીં થાય. અબ ન બની ફિર ક્યાં બનેગી. માલ છે તારો મધ દરિયે, તારું.